ચમચી જેટલું તેલ મૂક્યું અને અહીં દાળ ધોઈ, દૂધી, એક કાંદો, એક ફૂટી જાય એટલે જીરું, ગરમ ગરમ તેલ હોય એની અંદર કાંદો નાખી. આજના નાખી દઈએ રીંગણા આપણા. 2થી 3 સીટી આપીશ એટલે ચડી જશે, દાળ પલાળેલી છે એટલે. બાજુ આપણી સૂજી જો ફૂલી ગઈ છે સરસ. થોડુંક જીરું નાખી રહી છું, સ્વાદ અનુસાર નમક નાખી દઉં અને સોડા નાખી રહી છું. ઘણાને મીઠું નાખ્યું, થોડુંક બધું જ નાખી દઉં, થોડુંક. નમી જાય પીઠું. એમ નાખો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે 8 અને જઈએ છીએ દર્શન કરવા માટે. કેટલા જગ્યા જઈએ છીએ અમે દર્શન કરશું. હશે કૃપા ભગવાનની તો તમને પણ કરાવશું. જલ્દી જલ્દી નીકળીએ. 8 વાગ્યાનું કહું છું પણ વાગી ગયા છે 8:30, એટલે બારે બધા જુએ છે રાહ. મને કે 8 વાગે નીકળવું છે એટલે મારા મને કે હજી 8 જ વાગે છે, પણ 8:30 થઈ ગયા છે. ચાલો નીકળીએ જલ્દી જલ્દી અને તમને મળતા રહેશું આખો દિવસ. તો મિત્રો, અમે પહોંચ્યા છીએ અબડાસા તાલુકાના કનકપુર ગામે. કનકપુરની સીમમાં આ છે જય શ્રી ભારતીનાથ બાપુ, તમને દેખાય છે ને, મસ્ત ભારતી બાપુ. તો અહીં સમાધિ છે ભારતીનાથ બાપુની. એવું કહેવાય છે કે અહીં એમને જીવંત સમાધિ લીધેલી અને અનેક
કૂતરાને એમ હતું પ્રસાદ દેશે, પ્રસાદ દઈ દીધી, હવે શાંત થઈ રહી, બેહી રહ્યા.
અને અમારા પરિવારની અહીં ખૂબ જ એમના સાથે શ્રદ્ધા છે.
હવે નહીં દેખાય એમ.
એક સમય હતો કે ત્યાં માત્ર સમાધિ હતી. આજ ભાવિક ભક્તો દ્વારા ઘણું બધું વિકાસ પણ થયો છે.
વાડી જેવું લાગે.
અને અહીં જો ઘણા બધા કૂતરાઓ પણ છે અને આજુબાજુ એકદમ વાડી વિસ્તાર, એકદમ જંગલમાં મંગલ બાપુનું સમાધિ. ત્યાં દર્શન કર્યા. દર્શન કરી અને હવે નીકળીએ છીએ. અમે આવશું વાંઢાય.
અહીંયા શું કે આમ લાઈટ લગભગ જવાક બોળી થાય.
ઉમિયા માતાજી છે. ઉમિયા માતાજીના તમે પણ દર્શન કરો. મા કુળદેવી અમારા ઊંઝા અને વાંઢાઈમાં બિરાજમાન છે. તો અહીં દર્શન કરીએ. 26મી જાન્યુઆરીની રજા એટલે ઘણા લોકો અહીંયા હતા. સાહેબની તબિયત સારી ન હતી પણ તો એ કીધું દર્શન કરો. દર્શન કર્યા અને ઉપર ઘુમ્મટના દર્શન કરો. અને અહીં અમે તિલક કરી રહ્યા છીએ. કેટલું સરસ મંદિર છે. થોડી થોડી ઝલક તમારી સામે શેર કરીએ છીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે પણ સ્વેટર ઉતારવાની ઈચ્છા નથી થતી, તો એ કાન છોડ્યા છે. બહુ હવા નહોતી એટલે, નહીં તો હવામાં તો બહુ ઠંડી લાગતી હતી.
મા ઉમિયા અને બાજુમાં ઉમેશ્વર મહાદેવ છે. એ બાજુ સાઈડ બાજુ જે મંદિર દેખાય છે, હું ઊભી છું ત્યાં ઉમિયા માના મંદિરની અંદર અને છું. સામેની સાઈડ દેખાય છે તમને. ઉમેશ્વર મહાદેવના પણ દર્શન કરાવો. વારાફરતી વારાફરતી દર્શન કરતા જઈએ. સરસ મજાની કોતરણી. એક સમય હતો કે મંદિરના પિલોર સીધે સીધા થઈ જતા, પણ હવે બધી જ જગ્યાએ આવા મસ્ત પથ્થરના શિલ્પકળાના સરસ મંદિરો બની રહ્યા છે. તો આ ઉમેશ્વર મહાદેવનું મંદિર અને આ છે કુલદેવી ઉમિયામાનું મંદિર. વચ્ચે ઊભી રહીને બંને બાજુના મેં મંદિરોની પ્રતિકૃતિ લીધી અને તમારી સાથે શેર કરી, બરાબર ને? જુઓ કેટલું સંકુલ મોટું છે. વાંઢાય તો તમે લગભગ બધા લોકોએ જોયું હશે, પણ ન જોયું એના માટે કહું છું. આ જે કુટીર દેખાય છે તેમાં ગુરુ પરંપરાના બધા જ ગુરુ છે. અને હવે મહાદેવજીના તમને દર્શન કરાવશું. તો આ છે ઉમેશ્વર મહાદેવ. તો સાહેબ દર્શન કરતા હતા, અમે પણ દર્શન કરશું. વીડિયો કરી લઈ પહેલાં, વીડિયો કરતાં કરતાં દર્શન. હનુમાનજી, મહાદેવજી, ગણપતિ શ્રી, શિવશંકરનું મંદિર હોય અને હનુમાન ગણેશ ન હોય એવું તો બને જ નહીં. યાત્રાળુ ઘણા બધા હતા અને ફોટોગ્રાફી પણ કરતા હતા. આપણે પણ સાથે થોડો થોડો વિડીયોગ્રાફી કરી, જે તમારી સાથે શેર પણ થઈ શકે અને અમારી એક યાદગીરી પણ બની શકે. જ્યારે પણ આ વીડિયો જોશું ત્યારે અમે આ યાદગીરી તાજી થઈ શકશે. જો કમ્પાઉન્ડ વોલ કેટલી સરસ છે, એમાં પણ આવા અલગ અલગ રામાયણના પ્રસંગો વર્ણવતા આવા છબી ટાઈપના બનાવેલા છે અલગ અલગ જગ્યાએ. મંદિર બહુ જ ઊંચું છે. અહીંયા નીચે એક માળ આવી જાય એટલો ભાગ જમીન નીચી છે. અહીંથી આપણે આગળ વધશું. દર્શન કરી લીધા, પ્રદક્ષિણા કરી અને નંદીજીના દર્શન કરી અને નીકળીએ. કહે છે ને, નંદીના પગ દબાવો તો આપણા પગ મટી જાય, એટલે કોઈ પણ અંગ મટી જાય. ચાલો હવે પહોંચશું ઘરે. ઘરે આવી ગયા તો 2 વાગે, અત્યારે 5 વાગે છે. એટલી આમ ખબર નહીં શરીર દુખે, થાક લાગ્યો, મજા ના આવે. બહુ કામ નહોતું કર્યું, કામ તો ગઈકાલે કર્યું હતું, આજે તો સવારે તૈયાર થઈને ફરવા ગયા, પણ તો એમ મજા ના આવી એટલે સૂઈ ગઈ. હમણાં ઘણા સમયથી બપોરના સૂતી નથી, આજે સૂતી અને ઘરમાં જવાની પણ ઈચ્છા ન થઈ. અહીંયા સોફા પર જ જો બ્લેન્કેટ લઈને સુવાઈ ગયું. હવે ઉઠી વિચારું કંઈક કરું, મજા નથી આવતી જાણે. મજાને લઈ આવું અંદરથી, હે અંદરથી મજાને લઈ આવું, પછી કંઈક કામ કરવા માંડું.
આમ મનને શાંત કરું. પણ એ પહેલાં હાલો સુવિચાર લઈ લઉં, પછી કપડાં બપડાનો ભાર ઉતારું તો હળવી થઈને આમાં ભાર લાગે છે મને. અને કપડાનો ભાર લાગે છે એ રીતે એક સુવિચારની વાત કરું તો એવી છે કે ક્યારે પોતાના ગુણોનો અભિમાન ન કરવું. ઘણીવાર વ્યક્તિ પોતાના ગુણનું અભિમાન કરે કે પરમાત્માએ મને બહુ સરસ ગુણો આપ્યા છે મારામાં, તો ગુણોનું અભિમાન જો કરીને તો એનો પણ ભાર લાગે. અને એનો એક દાખલો છે તો એ છે કે મોરના પીછા કેટલા સુંદર હોય છે, કેટલા જોરદાર લાગે ને. મોરને એના પીછાનો ભાર લાગે છે. મોરને આસાનીથી ઉડવો તો એ ઉડી નહીં શકે જેટલા અન્ય પક્ષી ઉડી શકે છે, કારણ કે એના પીછામાં વજન જ એટલો છે. કેટલી દોડ લગાવે ને પછી જોર કરીને ઉડે અને એને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે એને પીછાનો ભાર છે. એમ તમે પણ તમારા ગુણોનો જો અભિમાન કરશો ને તો એનો ભાર લાગશે. એટલે ક્યારેય પોતાના ગુણોના અભિમાન ન કરવું. અને બીજી વાત એ કહું તો એવી પણ છે કે ઘણીવાર કોઈ વ્યક્તિ ચૂપ રહી જાય તો લોકો એમ કે રિસાઈ ગયો લાગે છે, બોલવાનું એને બંધ કરી દીધું. કાંઈક બોલીએ એટલે વ્યક્તિ સામેનો બોલવાનું બંધ થઈ જાય, ત્યારે ક્યારે એમ ન માની લેવું કે હંમેશા રિસાયેલા હશે. પણ એ વ્યક્તિ ઘણી વખત એવા હોય છે કે આ પરિસ્થિતિ જો હું બોલીશ તો વધુ બગડશે, પરિસ્થિતિ ન બગડે એના માટે એ હંમેશા ચૂપ રહેતા હોય છે કે હું બોલું અને પરિસ્થિતિ બગડે એનાથી ચૂપ રહેવું સારું. એટલે એ ચૂપ રહે છે એનો મતલબ એ નથી કે વ્યક્તિ રિસાયેલો છે. એ વ્યક્તિ રિસાયેલો ન હોઈ શકે, પણ વ્યક્તિ સમજદાર હોઈ શકે, જેણે પોતાના ગુણોનો કે કર્મનો વજન ન ઉપાડ્યો હોય, પણ માનસિક સ્થિરતા હોય એનામાં. ચાલો, હવે મને લાગે છે કે હવા થોડી થોડી લાગે શિયાળાની ના તે, અને શિયાળાની રજ જ બહુ ઉડે, એટલે આંગણું ને એવા ભરાઈ ગયા છે, ઝાડુ બાડું કાઢું, આડી અવડી થઉં તો મજા આવશે અને આ બધા ભાર ઉતારું. તો મિત્રો, 6:30 થયા, આડાવડા થવા માંડે ને મજા આવવા માંડી શરીરમાં. ચાલો, હવે મન થયું છે, ચાલો ઈડલી સંભાર ખાઈએ. બપોરે માતાજીનો પ્રસાદ લઈ આવ્યા છીએ. પ્રસાદીમાં થોડુંક મિષ્ટાન ખવાય એટલે મજા આવી જાય ત્યારે, પણ પછી પેટને એમ થાય કે ભારે છે. તો આજ ઈડલી સંભાર કરવાનું વિચારું છું. તો અહીંયા જો મેં દાળ પલાળી નાખી, થોડી ગરમ પાણીમાં જ પલાળી, 2 કલાક થયા પલાળી છે. હવે સંભાર માટે આજે રીંગણું નાખવાની છું સંભારમાં. તમે શું શું નાખો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રીંગણું, ટમેટું, કાંદું, મરચું અને અહીં દૂધી છે, થોડીક દૂધી આમાંથી સુધારીને નાખીશ કાપીને, એટલો કટકો. અને આ બધું સુધારું તૈયાર કરું ત્યારે પહેલાં અહીં સૂજીને છાશમાં પલાળી નાખીશ.
તો આમાં નાખી દઉં છાશ. અત્યારે પલળી જાય ને એટલું જ નાખીશ, બરાબરની સૂજી પલળી જાય એટલી છાશ અત્યારે નાખી અને એને સેટ થવા મૂકીશ થોડીક વાર. ત્યાં સુધી હું સંભારની તૈયારી કરી લઈશ. હું દાળને પલાળી નાખું ને તો પછી સંભાર સીધે સીધો થઈ જાય, એટલે પછી બાફવાની ઝંઝટમાં ન પડું. એકલા હોઈએ ત્યારે, મહેમાન હોય તો પછી પહેલેથી બાફી નાખું, પછી અલગથી વઘાર કરું. તો ચાલો કરી લઈએ તૈયારી અત્યારે હમણાં જ. ગેટનો અવાજ આવે છે, દરવાજો ખોલીએ, કદાચ સાહેબ આવી ગયા હશે. હા, સૂરજ આથમ્યો ને સાહેબ પધાર્યા.
હા હા.
મોડા ગયા ને વહેલા આયા, કેવો આનંદ કહેવાય. હવે ચાલો બનાવી લઈએ અહીંયા કને આપણે ઈડલી સંભાર. અને આને સૂજીને થોડીક વાર સેટ થવા દઈ દઉં. દૂધ આવી ગયું. શું આજે 1.5 લીટર છે કેમ કે 1 લીટર?
ખબર નહીં હવે.
દૂધ તો તમને કીધું ને એમ, અમારા એક રબારી બેન છે, અમારા ગામના જ દીકરી છે, એમને અહીં ગાયો છે તો ત્યાંથી તાજું દૂધ આવે તો લેતા આવે આવે ત્યારે. ચાલો જલ્દી જલ્દી હવે બનાવવા માંડું. સંભાર માટેની તૈયારી કરી તો અહીં સગડીમાં ઉપર આપણે તેલ મૂક્યું છે, 1.5 ચમચી જેટલું તેલ મૂક્યું અને અહીં દાળ ધોઈને તૈયાર કરી લીધી છે. સાહેબને કીધું આ જરાક મને સુધારી દો, મારા હાથમાં જરાક દુખે છે. તો અહીં થોડીક દૂધી, એક કાંદો, એક ટમેટું, નાનું શું રીંગણું અને એક મરચું, એટલા વેજીટેબલ સુધારી લીધા છે. અને હવે આપણે વઘાર કરી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું એટલે નાખશું રાઈ. રાઈ બરાબર ફૂટી જાય એટલે જીરું, હિંગ અને સંભાર છે એટલે આટલું હું મેથીનો અધકચરી વાટેલી મેથી નાખી દઈશ. શું પહેલાં મરચાં, એટલે કાંદો નાખી દઈશ. ચડવા દેવાની રાહ નથી જોવી, જરાક મિક્સ થાય એટલે નાખી દઈશ દૂધી. આજના સંભારમાં હું વેજીટેબલ બહુ જ નાખું છું. મને આજ વધુ વેજીટેબલ વાળું ખાવાની ઈચ્છા છે. શિયાળો હોય ત્યારે વેજીટેબલ વધુ હોય તો મજા આવે ને. બાકી તો પોતપોતાની પસંદગી મુજબ હોય, ઘણાને ઓછા ગમે વેજીટેબલ. તો આને અડધી મિનિટ જેવું સાંતળીશ. એની અંદર નાખી દઈએ રીંગણા આપણા. રીંગણાને પણ આપણે અડધી મિનિટ સુધી ચડવા દેશું તેલમાં જ. હવે એની અંદર નાખી દઈએ ટમેટું.
ટામેટું ધીમું ધીમું ચડશે ત્યાં સુધી એની સાથે આપણે નાખશું અહીં સંભાર મસાલો. અડધી ચમચી જેટલો સંભાર મસાલો નાખ્યો. તીખાસ મુજબ મરચાં, હળદર, 1 ચમચી જેટલો ધાણા પાવડર અને એને તેલમાં મિક્સ કરીને ચડાવી લઈશ થોડીક વાર માટે. તો આપણે આ બધા મસાલાને આમ હલાવ્યા એટલે તેલમાં થોડાક પાકી ગયા અડધી મિનિટ જેવું. હવે એની અંદર આપણે નાખી દઈએ આપણે ધોયેલી દાળ. એની અંદર સ્વાદ અનુસાર નમક નાખી અને પાછું મિક્સ કરી લઈશું. થોડો ગોળ નાખશું. એની અંદર અડધા લીંબુનો રસ નીચોડીશ, એ પહેલાં હું પાણી નાખી દઉં છું. હવે એની અંદર લીંબુનો રસ નીચોડી અને બંધ કરી દઈશ. 2 થી 3 સીટી આપીશ એટલે ચડી જશે, દાળ પલાળેલી છે એટલે. આ બાજુ આપણી સૂજી જો ફૂલી ગઈ છે સરસ. હવે એની અંદર છે ને આજે જીરું નાખી દઈશ. જીરુંથી થોડુંક ઇડલીનો કલર બદલી જાય પણ ટેસ્ટ સારો લાગે એટલે હું થોડુંક જીરું નાખી રહી છું. આમ દર વખતે તો પ્લેન જ કરું છું. અને સ્વાદ અનુસાર નમક નાખી દઉં અને એને બરાબર મિક્સ કરી લઈએ આપણે. અને જ્યારે આ સંભારની 2 સીટી થઈ જશે ને એટલે આપણે મૂકી દઈશું. ત્યાં સુધી ફૂલ સોડા નહીં નાખી, જ્યારે મૂકશું ત્યારે ફૂલ સોડા નાખશું. અત્યારે હું બરાબર મિક્સ કરી લઉં. અત્યારે બેટર થોડુંક જાડું છે, જ્યારે મૂકશું ત્યારે જોઈશે તેવું માપનું કરી લેશું. ત્યાં સુધી આપણે ઇડલી સ્ટેન્ડને પણ થોડુંક આમ ગ્રીસ કરી લઈએ તેલ નાખીને. આ ત્રણેય પ્લેટ છે આપણી, એને ત્રણેયને બેકિંગ સોડા નાખી રહી છું. ઘણા એને મીઠા સોડા પણ કે. એના પર એક્ટિવેટ માટે પાણી નાખ્યું, થોડું બધું જ નાખી દઉં, થોડું બેટર આપણું કડક છે એટલે. હવે એને મિક્સ કરી નાખી. ને એક ડાયરેક્શન ચલાવશું ને તો એકદમ આમ આટલું બહુ પાતળું પણ ન જોઈએ, બહુ જાડું પણ ન જોઈએ, એ ટાઈપનું આપણે જોઈશે. એકદમ મસ્ત ફૂલીને દડા થશે. તો આટલું આટલું હું 2 પ્લેટમાં ભરી લઉં. આ રીતે ભરી લીધા ને હવે કરી લઉં ફીટ આમાં. આ મારું જૂનું જ ઇડલી સ્ટેન્ડ છે, બીજું નવું જે સ્ટીલનું લીધું હતું ઢોકળિયું એ ત્યાં અમદાવાદ મૂકી દીધું. તો હવે અહીં જો આપણું પાણી ગરમ થઈ ગયું છે, એની અંદર મૂકી દઉં.
હવે એને હું આ રીતે ઢાંકી દઈશ અને 15 મિનિટ પછી ખોલશું. પછી એમ થયું કે કપડું ભરાવી નાખું તો શું થાય, ઈડલી પર પાણી ન પડે. તો અહીં 16 મિનિટ થઈ અને કે મેં શું આના પર ટાઈમર રાખ્યું હતું, એટલે 16 મિનિટે બંધ થઈ ગયું. હવે આપણે ખોલીએ. વાહ, જો આમાં પાણી આમાં આવી ગયું ને, આમાંથી નીતરે છે, એટલે એના પર ન પડે એ રીતે. અને હવે આને આપણે કાઢી લઈએ અને હવે કાઢી લઈએ ને એને ઠરવા દઈએ. ખુલીને સરસ મસ્ત દેખાય છે. એ થઈ જાય પછી એને કાઢી લઈએ. આમ જોઈએ તો ચડી ગઈ છે, દેખાય છે. કદાચ આપને ખ્યાલ ના આવતો તો ચપ્પુ કે ઊંધી ચમચી નાખવાની. અહીંયા જો ઊંધી ચમચી હું નાખું છું, છે ને, એટલે થઈ ગઈ છે સરસ. થોડુંક આ ઠંડી થઈ જાય ત્યાં સુધી સંભાર પણ હજુ ગરમ છે તો એ પણ ઠંડો થઈ જાય, પછી આપણે જમવાની તૈયારી કરશું.
ફટાફટ નીકળે છે.
જો પાછળ આમ જોઈએ તો જાળીદાર લાગે છે. સાંભાર પણ થઈ ગયો છે તૈયાર.
તો મિત્રો, ઇડલી સંભાર થઈ ગયા તૈયાર અને કરી જમવાની તૈયારી. પણ અહીં થોડોક સંભાર જાડો લાગે છે, પણ હવે એમાં બ્લેન્ડર કે નહીં ફેરવી શકાય, નહીં તો વેજીટેબલ બધા ભૂંસાઈ જશે. એટલે જાડો ખાવાની પણ એક મોજ હોય. ચાલો, ઇડલી સંભારની મોજ કરતાં કરતાં અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીશ સરસ મજાના વીડિયો સાથે. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ઉતાવળે તરત ને તરત બનાવો તો આ રીતે બનાવે, તમે પણ બનાવજો.
ચાલો મોજ કરવા.
કાલે મળીશ નવા વીડિયો સાથે. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.